જય સ્વામિનારાયણ મિત્રો, પ્રયાગમાં મહાકુંભ શરૂ થઈ ચૂક્યો છે. એક એવો એ અનોખો ઉત્સવ છે કે જ્યાં ભારતની સંસ્કૃતિના દર્શન છે, જ્યાં ભારતની આધ્યાત્મિકતાના દર્શન છે, જ્યાં ભારતની ક્ષમતાના દર્શન છે, જ્યાં ભારતની મમતાના દર્શન છે, જ્યાં સેવા ભાવનાના દર્શન છે. ટૂંકમાં કહીએ ને તો જ્યાં સમક્ષ ભારત વર્ષના દર્શન છે, એવો આ મહાકુંભ મેળો છે. કુંભ મેળાનું આયોજન આ ચાર સ્થળોએ થાય છે: નાસિક, ઉજ્જૈન, પ્રયાગરાજ અને હરિદ્વાર. કુંભ મેળો છે એ બે પ્રકારનો છે, અર્ધ કુંભ મેળો અને મહાકુંભ મેળો. જે અર્ધ કુંભ મેળો છે તે હરિદ્વાર અને પ્રયાગરાજમાં ઉજવવામાં આવે છે, જે છ વર્ષનો હોય છે. જ્યારે પૂર્ણ કુંભ મેળો એટલે કે મહાકુંભ મેળો છે તે માત્ર પ્રયાગરાજમાં જ ઉજવવામાં આવે છે, એટલે કે તે બાર વર્ષનો હોય છે, તેથી તેને મહાકુંભ મેળા તરીકે ઓળખવામાં આવે છે. આ કુંભ મેળો પ્રયાગરાજમાં જ હોય છે. જે આપણે કુંભ મેળાની સ્ટોરી છે તે જાણીએ તો મહાકુંભ મેળો શા માટે માત્ર બાર વર્ષનો જ સમયગાળો? તો મહાકુંભને સમુદ્ર મંથન સાથે સંબંધિત માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન મંથનમાંથી અમૃત નીકળ્યું, જેના થોડા ટીપા ઘડામાંથી બહાર આવ્યા અને પૃથ્વી પર ચાર સ્થળોએ પડ્યા હતા, જેમાં પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. આ કુંભનું આયોજન આ ચાર સ્થળોએ જ થાય છે એવું માનવામાં આવે છે કે દેવતાઓ અને દાનવો વચ્ચે બાર દિવસ સુધી યુદ્ધ થયું હતું, જે માનવ જીવનના બાર વર્ષ બરાબર છે. આ જ કારણે એ બાર વર્ષ પછી મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. અમૃત સ્નાનનું મહત્ત્વ શું છે, એટલે કે મહાકુંભમાં સ્નાન કરવાનું શું મહત્ત્વ છે? તો કુંભમેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્તિની માન્યતા છે. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન આ નદીનું પાણી અમૃત જેવું શુદ્ધ બની જાય છે. કુંભમેળામાં સ્નાન કરવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે, તમામ પાપોને નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કુંભમેળામાં લાખો ભક્તો પવિત્ર નદીમાં સ્નાન કરે છે અને પ્રયાગરાજમાં આયોજિત કુંભમેળામાં અમૃતનું સ્નાન વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. ગંગા, યમુના અને સરસ્વતીની નદીઓ અહીં મળે છે, તેથી આ સ્થળનું વિશેષ ધાર્મિક મહત્ત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર અહીં સ્નાન કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ મહાકુંભમાં બીએપીએસના સંતો તથા કાર્યકરો દ્વારા પણ ત્યાં કાર્ય શરૂ છે, જેમાં વ્યસન મુક્તિના કાર્યક્રમો દ્વારા કરવામાં આવે છે. હવે આપણે મહંત સ્વામીનો જે આશીર્વાદ પત્ર છે તે સાંભળીશું. આશીર્વાદ પત્ર, નૈરોબી, બાર એક પચીસ રવિવાર. સ્વામી શ્રીજી પૂજ્ય પ્રમુખ સ્વામીના લાડીલા પૂજ્ય મુનિવત્સલ સ્વામી તથા પૂજ્ય સંતો પ્રતિ સાધુ કેશવ જીવનદાસના જય શ્રી સ્વામિનારાયણ. આ વર્ષે મહાતીર્થ પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થયેલ છે. આપણી બીએપીએસ સંસ્થા દ્વારા બે એકર જમીનમાં સુંદર આયોજન થયેલ છે. વડીલ સંતોના માર્ગદર્શન નીચે આપ તથા અન્ય સંતો ખૂબ સારી રીતે સેવા કરો છો. આપના દરેક સંતો, મહંતો તથા મહામંડલેશ્વરની મારા વતી સરભરા અને પૂજન અર્ચના કરશો. મહાકુંભમાં આવનારા દરેકનું કલ્યાણ થાય તે જ શુભ સંકલ્પ છે. આ બધા મહાતીર્થ પ્રયાગરાજમાં છો. મને યાદ કરી અને સ્નાન કરશો, દર્શન કરશો. આમ મહંત સ્વામીના આ પત્રના એકે એક શબ્દ ઉપર આપણે જોઈએ તો આપણને ખબર પડે કે જે પણ કુંભ મેળામાં આવે તે દરેકનું કલ્યાણ થાય એવી જ ભાવના છે. જય સ્વામિનારાયણ.